ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું શનિવારે આજે તારીખ અગિયારમી મેના રોજ પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતના સરદાર પટેલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓ સુરતમાં શાળાનું નામ રોશન કર્યું છે. સ્કૂલ ભલે નાની હોય પરંતુ કામ ખૂબ જ મોટું કર્યું છે, જેને કારણે શિક્ષણ જગતમાં જે ખુશી વ્યાપી જવા પામી છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે શનિવારે જાહેર થયું છે, જેમાં સુરતની સર્વાંગી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ શાળાનું નામ રોશન કર્યું હતું. સરદાર પટેલ વિદ્યાભવનનું ધોરણ દસનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવ્યું છે, જેમાં શાળાના એકસો સત્તર વિદ્યાર્થીઓમાંથી એ વન ગ્રેડ મેળવવામાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ, જ્યારે એ ટુ ગ્રેડ મેળવવામાં પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ બાજી મારી છે. તો શાળામાં અભ્યાસ કરતી શાળાની વિદ્યાર્થીની ફોરમ ભાવેશ ડાવરાએ છસોમાંથી પાંચસો અઠ્યાસી ગુણ મેળવી અઠ્ઠાણું ટકા સાથે સંભવત ગુજરાતમાં ટોપ દસમાં તેમજ સુરતમાં ટોપ થ્રીમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે.
મારું નામ ડાવરા ફોરમ ભાવેશભાઈ છે.
આ ફોરમ, કઈ સ્કૂલ છે?
સરદાર પટેલ વિદ્યાભવન.
જે રીતે તમારા ચહેરા પર અત્યારે હાસ્ય, ખૂબ જ ખુશી જે થઈ રહી છે, કેટલા પર્સન્ટ આવ્યા છે?
મારા પર્સન્ટાઇલ છે ninety nine point ninety eight અને પર્સન્ટેજ છે નાઇન્ટી એઇટ.
તમારા ઘરની અંદર અગાઉ પણ કોઈ આવી રીતે આવી છે ખરું નંબર?
હા.
સ્કૂલ માટે શું કહેવા માંગો, શિક્ષકો માટે?
સ્કૂલ તો બહુ સારી છે અને બધા ટીચર્સ પણ મહેનત કરાવે છે, ટ્રસ્ટી પણ આપણે અમારી ઉપર ધ્યાન આપે છે, એડમિન, ટીચર્સ, મમ્મી પપ્પા બધા સારું છે એમ.
સોશિયલ મીડિયાનો જમાનો છે, કેટલા કલાક તમે આની અંદર અભ્યાસમાં ધ્યાન આપતા હતા?
આમ ફ્રેશ થવા માટે વધી વધીને અડધી કલાક કા એક કલાક એવી રીતે.
સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, બાબુભાઈ રાદડિયા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ફરજ બજાવી રહ્યો છું. આપણી શાળાનું ઉત્તરોત્તર રિઝલ્ટ ખૂબ સારું આવે છે. આ વખતે એકસો સત્તર વિદ્યાર્થીઓમાંથી ઓગણત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ ગણતરી કરતા દર ચાર વિદ્યાર્થીઓએ એક વિદ્યાર્થી એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે અને પિસ્તાલીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આમ ગણતા વન પોઈન્ટ ટુ વિદ્યાર્થી, દોઢ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી એ વન અથવા તો એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરે છે. આ રીતે ગણીએ તો શાળા ગુજરાતમાં આ રીતનું રિઝલ્ટ આપતી હોય એવી મને લાગે છે કે પ્રથમ શાળા છે. આ શાળાના પરિણામો ખૂબ સારા આવે.
તો શાળા પરિવાર દ્વારા ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં પાસ થયેલા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપી ઉજ્જવળ ભવિષ્યને લઈ શુભેચ્છાઓ પણ પાઠવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.